ગુજરાતનું હડપ્પીય સંસ્કૃતિનું મહત્વનું કેન્દ્ર એટલે લોથલ. અમદાવાદ જિલ્લાનો ધોળકા તાલુકો છે. તેના સરગવાલા ગામની સીમમાં ભોગાવો અને સાબરમતી નદીઓ જે છે એની વચ્ચે લોથલ આવેલું છે, જે અમદાવાદથી 80 કિલોમીટર દૂર છે. આ લોથલ જે વડાપ્રધાનનો ડ્રીમ પ્રોજેક્ટ છે તે હવે આખી દુનિયામાં ચમકવાનો છે અને અહીં નવી નવી જે વસ્તુઓ બનવા જઈ રહી છે તે દેશ વિદેશના પ્રવાસીઓને ખેંચી લાવશે. વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. ગઈકાલે 28 ડિસેમ્બરે ભારતના પોર્ટ્સ, શિપિંગ અને વોટરવેઝ મંત્રી સર્બાનંદ સોનોવાલ, શ્રમ અને રોજગાર યુવા બાબતોના મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ લોથલ પહોંચ્યા હતા. તેમણે એનએમએચસી એટલે કે National Maritime Heritage Complex project જે છે તેની જે પ્રગતિ છે એની સમીક્ષા કરી હતી અને મંત્રીઓએ INS Nishank, Lothal jetty walkway અને મ્યુઝિયમ બ્લોકની મુલાકાત પણ લીધી હતી. સાગરમાળા કાર્યક્રમ હેઠળ એનએમએચસીનું જે કામ થઈ રહ્યું છે તે ભારતના દરિયાઈ વારસાને પણ ઉજાગર કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ એવા લોથલ મ્યુઝિયમમાં વિશ્વનું સૌથી ઊંચું લાઇટ હાઉસ મ્યુઝિયમ, વિશ્વની સૌથી મોટી ઓપન એક્વેટિક ગેલેરી અને ભારતનું સૌથી ભવ્ય નેવલ મ્યુઝિયમ બની રહ્યું છે. વધુમાં અહીં memorial theme park, maritime theme park અને navy theme park, climate theme park તેમજ adventure and amusement theme park પણ બનવાના છે. આ ઉપરાંત ભારતના વારસા પર પ્રકાશ પાડતી 14 જેટલી અલગ અલગ ગેલેરીઓ બનવાની છે અને સમુદ્રી જે વારસો છે આપણો એને બતાવતું એક પેવેલિયન પણ બનવાનું છે. લોથલ એ પ્રાચીન સિંધુ નદી સંસ્કૃતિનું એક મુખ્ય શહેર છે. 1954ના નવેમ્બરમાં આ જગ્યા છે એ શોધવામાં આવી હતી અને 1955થી 62 સુધી ત્યાં ડોક્ટર SR રાવના માર્ગદર્શન નીચે ખોદકામ કરવામાં આવ્યું હતું અને એ વાતને આજે 6 દાયકાથી વધુનો સમય થઈ ગયો છે. લોથલનું ઐતિહાસિક ડોકયાર્ડ જે છે એ વેપાર માટે જાણીતું છે. ખોદકામમાં જે સાધનો અને માટીના વાસણો ત્યારે મળી આવ્યા હતા તે લોથલની સમૃદ્ધ સંસ્કૃતિ અને આર્થિક ઇતિહાસની ગવાહી આપે છે. અને હવે આ જગ્યા જે પ્રાચીન જગ્યા છે એ નવા રંગરૂપ ધારણ કરવા જઈ રહી છે. આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે જોતા રહેજો Vibes of India.